વડોદરાના હરણી બોટ દુર્ઘટનાના મુખ્ય આરોપી પરેશ શાહને પોલીસે ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. વડોદરાના હરણી તળાવમાં 12 વિદ્યાર્થી અને 2 શિક્ષકનું બોટ પલટી જતા મોત થયું હતું. આ બોટ ચલાવવાનો કોન્ટ્રાક્ટ પરેશ શાહ પાસે હતો. તેણે પેટા કોન્ટ્રાક્ટ બીજાને આપ્યો હતો. આ ઘટનામાં પરેશ શાહ મુખ્ય આરોપી છે, જે ઘટના સમયે પોલીસે ચકમો આપી ભાગી ગયો હતો. જોકે વડોદરા પોલીસે તેને હાલોલ વડોદરા રોડ ઉપરથી ઝડપી પાડ્યો છે. વકીલને મળવા બસમાં વડોદરા આવી રહ્યો હતો અને ઝડપી લીધો હોવાનો દાવો પોલીસે કર્યો છે. તો બીજી તરફ વડોદરાના એક સંતની મધ્યસ્થીથી પરેશ શાહ હાજર થયો હોવાની ચર્ચાઓ પણ ચાલી રહી છે. મહત્વનું છે કે પરેશ શાહ ગઈકાલે ઝડપાયેલા આરોપી ગોપાલ શાહનો સાડુભાઈ થાય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.